તમે આખો વીડિયો જોયો હોય તો તમને ખ્યાલ આવી જશે કે મેં કેટલી અર્નિંગ કરીએ. તો આ વિડીયોમાં મને ખાલી કોમેન્ટમાં અર્નિંગ કહી દેજો કે મેં કેટલી અર્નિંગ કરી.
તો hello guys, welcome to back to my YouTube channel. હું છું વિજય દરબારને આ બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત કરું છું. તો ભાઈ, અત્યારે આપણે નીકળી ગયા હતા સવારમાં અને વાગી ગયા હા બારના બે, બારના બે થઈ ગઈ હા અને ઓર્ડર પડી ગયો પોર્ટરમાં. પહેલો જ ઓર્ડર પોર્ટરમાં પડી ગયો હા અને જવાનું છે Sardar ring road, Patel road, Tragad Tragad જવાનું હોય પહેલો ઓર્ડર. અને એમનું ફેર થઈને હું તમને ફેર કેટલું પેમેન્ટ કેટલું થાય ત્યાં જઈને તમને હું બતાવીશ. અને આજે તારીખ આઠ આઠ તારીખ થઈ ગઈ છે. ઉત્તરાયણ આવવાની તૈયારી હવે. ઉત્તરાયણમાં બે દિવસની રજા રહેશે કાયદેસર, કેમ કે આપણે કોઈ નોકરી કરતા નહીં, નોકરીમાં રજા હોય જ છે અને આપણે તો મન ફાવે ત્યારે ગમે ત્યારે રજા પાડી દઈએ. અને આજની ઇન્કમ, આજની અર્નિંગ કેટલી થાય એ ચેક કરી લેશું. અને આજે બાર વાગ્યાથી દસ વાગ્યા સુધી કામ કરશું, નવ દસ વાગ્યા સુધી. તો આખા દિવસની અર્નિંગ, ફૂલ ડેની અર્નિંગ કેટલી થાય એ ચેક કરી લેશું. તો આ વિડીયોમાં બન્યા રહેજો. કઈ ઓર્ડર કઈ જગ્યાએ જવાનું હોય, કઈ જગ્યાએ કેટલાનો ઓર્ડર હોય એ તમને ખ્યાલ આવે. તો ચલો આપણે મળીએ આગળ. સૌથી પહેલાં ઓર્ડરને પિકઅપ કરી લઈએ અને મળીએ આગળ ડ્રોપ લોકેશન ઉપર. તો ભાઈઓ, જે આપણે સવારમાં પહેલો ઓર્ડર માર્યો એ આપણે ડ્રોપ કરી નાખ્યો અને જે અત્યારે ઓર્ડર આપીને આપણે બેઠા હતા અને એક જબરજસ્ત આપણી જોડે દાવ થઈ ગયો. દાવ થઈ ગયો, કેવો દાવ થઈ ગયો કહું કે આપણે જે પોર્ટરનો ઓર્ડર લીધો એના પછી આપણને રસ્તામાં એક ભાઈ મળ્યા. તો આપણે એ ભાઈને બેસાડ્યા. બેસાડ્યા પછી ડ્રોપ ઉપર લોકેશન ગયા. પછી ભાઈ એમ કહે કે તમારે જો ઓનલાઈન હા ને, હું આ ઓનલાઈન તો હોય જ ને, અત્યારે ઓનલાઈનનો જમાનો તો ઓનલાઈન તો હોવાનો જ. તો આપણે એમના ભાઈને સ્કેનર આપ્યું, ભાઈએ સ્કેન કર્યું, પચાસ રૂપિયા નાખવાનું કર્યું, પાસવર્ડ નાખતા હતા અને હું નીકળી ગયો. મને એમ કે નાખી દેશે, પણ આપણી જોડે હજુ પેમેન્ટ નહીં આવ્યું. હવે ખબર નહીં કેન્સલ કરી નાખ્યું છે ભાઈએ. તો આવું થાય. જ્યાં સુધી ઓનલાઈન કરતા હોય, જ્યાં સુધી આપણામાં મેસેજ ના આવે અને સામેવાળામાં જોઈ લેવાનું કે ઓનલાઈન થઈ ગયું હોય તો આવું ધ્યાન રાખવું, કેમ કે આવા કિસ્સા મારે આ બીજી વાર મારી જોડે આવો કિસ્સો થયો, એક વાર ને આ બીજી વાર થઈ ગયો, એટલે હું આ ત્રીજી વાર થાય એવું હું ત્રીજી વાર થવા નહીં દઉં. તો ચલો આવું ધ્યાન રાખજો. અને જે આપણો પોર્ટરનો લઈને આવ્યા હતા ફેરો, તો એનું પેમેન્ટ એકસો એકતાલીસ રૂપિયા આવી ગયું હોય. અને હવે બીજા ઓર્ડરની રાહ જોઈએ કે બીજો ઓર્ડર ક્યારે પડે. અને હવે ચાલુ કરી નાખીએ, rapido તો ચાલુ જ છે. તો ચલો મળીએ આપણે નેક્સ્ટ ઓર્ડર ઉપર. તો સવારમાં એક પાછી બીજી રાઈડ મળી ગઈ છે અને જઈએ છે ગોતા. તો એમનું ફેર કેટલું થાય હું તમને ત્યાં જઈને બતાવું. ને જે ભાઈનું પેમેન્ટ હતું એ પચાસ રૂપિયા આવી ગયું હતું. પણ આવું કોઈના જોડે હું તમને કહી દઉં કે આવી તમારા જોડે થાય નહીં, એ ધ્યાન રાખવું. તો ચલો આપણે મળીએ સીધા ગોતા. તો આપણે આવી ગયા હતા મની પ્લાન્ટમાં અને ફર્સ્ટ ઓર્ડર, હા સોરી સેકન્ડ ઓર્ડર, આપણે બીજો ઓર્ડર પૂરો કરી નાખ્યો. અને હવે પાછો ત્રીજો ઓર્ડર પડી ગયો હા ડિલિવરી એપ્લિકેશનમાં. તો હું તમને ત્યાં જઈને બતાવું કે સામાનમાં શું હોય અને એમનું ફેર કેટલું થાય. હા, તો આમનું પેમેન્ટ પેમેન્ટ થયું સિત્તેર રૂપિયા અને આપણા ઓનલાઈનમાં આવી ગયું હોય આપણા અકાઉન્ટમાં. તો ચલો આપણા સૌથી પહેલાં બીજો ઓર્ડર જે પડ્યો ડિલિવરીમાં એ લેવા જઈએ અને જોઈએ ત્યાં જઈને સામાન શું હોય. બે કિલોમીટર લેવા જવાનું હોય. તો ચલો આપણે જઈએ તો સીધા ત્યાં. <laughs> તમે જોઈ લો ભાઈ, રિક્ષાવાળા ગમે ત્યાંથી જુગાડ કરી લે. અને આ તમે જોઈ લો ખાલી જબરજસ્ત બાંધ્યું ને ભાઈ, જે રિક્ષાવાળા જોડે કારીગરી હે ને એ ક્યાંય કારીગરી હે નહીં. <laughs> આપણો જે ડિલિવરીમાં ઓર્ડર લઈને આવ્યા હતા એ આપણે આપી દીધો અત્યારે અને બેઠા અત્યારે. અને એમનું ફેર થયું તમે બસો અને છેતાલીસ રૂપિયા અને ટોટલ ફેર હતું, હું તમને બતાવી દઉં, જોઈ લો. ટોટલ ફેર હતો ત્રણસો બેતાલીસ રૂપિયા, સોરી ત્રણસો સાઠ રૂપિયા, એમાં અઢાર રૂપિયા કાપ્યા અને ત્રણસો બેતાલીસ રૂપિયા આપણા હાથમાં આવ્યા. તો અને બીજા જે ભાઈ જોડે લેવાના બસો છેતાલીસ રૂપિયા અને બીજા આપણા વોલેટમાં આવશે છન્નું રૂપિયા એડ થઈ જશે. અને જે લો એડ થઈ ગયા આપણા પડ્યા, હા કાલના પડ્યા હજુ તો આપણે નીકાળીએ ને આજ સાંજે નીકળી લેશું. અને ચલો તો આપણા ઓર્ડર પૂરો કરીને હવે જમી લઈએ. અને વાગી ગયા ત્રણ વાગવા આવ્યા, તો જમીન આપણે પછી બીજો ઓર્ડર લઈએ કે હવે પછી ક્યાંનો ઓર્ડર મળે એ ચેક કરી લઈએ. તો ચલો મળીએ આપણે નેક્સ્ટ ઓર્ડર ઉપર. ભાઈ અત્યારે આવી ગયા હતા આપણે વટવા અને જે rapido માં આવ્યો તો એમનું તમને ફેર બતાવું, એમનું ફેર કેટલું છે તમે જોઈ લો.
એકસો છત્રીસ રૂપિયા. એ બેઠો હું હવે અહીંયાથી ક્યાંની રાઈડ પડે એ જોઈએ. અને અત્યારે આવા ઉત્તરાયણ, તો ઉત્તરાયણમાં તો આપણી ફેવરેટ ફેવરેટ તહેવાર, ફેવરેટ એટલે જબરજસ્ત. મને કોઈ તહેવાર નહીં ગમતો ઉત્તરાયણ સિવાય. તો ચલો હવે આપણે અહીંયા ઉત્તરાયણનો તો મિલો સાઈડમાં, હજુ પાંચ દિવસની વાર. તો ચલો આપણે હવે કામ ધંધામાં ધ્યાન આપીએ. અને અહીંનો અહીંથી ઓર્ડર ક્યાંનો પડે, પડશે કે નહીં પડે? પડશે તો ખરી, કેમ કે હું અઠવાડિયા પહેલાં જ અહીંથી ઓર્ડર લઈ ગયો હતો. તો ચલો મળીએ હવે આગળ નેક્સ્ટ ઓર્ડર ઉપર. તો આપણા વટવા બેઠા હતા અને કલાક પછી આપણનો ઓર્ડર મળ્યો, કલાક પછી. તો તો આપણે જે લઈને આવ્યા હતા આપી દીધું ટ્રાન્સફર, હરી ટ્રાન્સફરમાં આપી દીધું હા. અને બીજો ઓર્ડર પડી ગયો તો એનું ફેર કેટલું થયું હું તમને બતાવી દઉં કે જે આપણે પોર્ટલમાં લઈને આવ્યા તો એનું ફેર થયું તમને બતાવી દઉં, તમે જોઈ લો, ફેર થયું હોય બસો બાર રૂપિયા. તો આપણા કલેક્ટ આપણા વોલેટમાં આવી ગયા, વોલેટમાં એટલે આપણા બેંક અકાઉન્ટમાં. અને જઈએ આ જે બીજું જે ડિલિવરીમાં ઓર્ડર પડે તો એ લેવા જવાનું એક કિલોમીટર બાર. બોલો પતી ગયા બાર કિલોમીટર, બે કિલોમીટર, બે કિલોમીટર લેવા જવાનું. હા, અને શોર્ટકટ રસ્તો પડતો હોય તો ત્યાંથી જતા રહીએ. ચલો શોર્ટકટમાં નીકળી જઈએ આપણા. આ બ્રિજ નીચે થઈને જવાનું, પણ સામેની સાઈડ જવાનું. હા, વચ્ચે રોડ પડે. હા, તો આપણે ત્યાં જતા રહીશું. ચલો આપણે તો સૌથી પહેલાં આ જે ઓર્ડર લઈ લીધો ને ડિલિવરીમાં એ લઈ લઈએ, પછી ત્યાં ત્યાં જઈને તમારું ફેર બતાવું.
H M D sixty-two rupees.
આપણે જે Parcel લેવા આવ્યા હતા તે આપણે હવે પિકઅપ કરી લીધું, તમે જોઈ લો.
Old City, A H M D sixty-two rupees.
અને હવે તમારે ત્યાં જઈને ફેર બતાવું કે એનું ફેર કેટલું થાય. હવે ચલો આપણે હવે સીધા મળીએ આપણે ત્યાં.
Ahmedabad Cantonment, forty rupees.
ભાઈ અત્યારે આપણે આવી ગયા હતા ભગવાન સિંધુ ભવન રોડ, અને એમનું ફેર થયું હો વન ફોર્ટી વન, બતાવી દઉં તમને. ત્યાં સુધી હવે અહીંથી ક્યાંની રાઈડ પડે એ ચેક કરી અને એમનું ફેર તમે જોઈ લો એકવાર.
બે, હજુ કેમ આવ્યું નહીં? હજુ આમાં બતાવતું નહીં અત્યારે, હજુ અપડેટ નહીં આવી ગયું. તો ચલો આપણે આમનું પેમેન્ટ તો લઈ લીધું વન ફોર્ટી વન, અને બીજા જે વોલેટમાં આવશે બીજા વોલેટમાં આવી જશે આપણા. તો ચલો મળીએ આગળ હવે સીધું. જો હજુ આમાં એક જ ટ્રીપ બતાવવાનો, આપણે સવારે એક ટ્રીપ મારી એ જ બતાવવા, હજુ બીજી બતાવતી નહીં. તો ચલો હમણાં થોડી વારમાં આવી જાય તો તમને બતાવી દઉં. તો આપણે આવી ગયા હતા, જોઈ લો તમે, અપડેટ આવી ગયું ડિલિવરી એપ્લિકેશનમાં. તો એમનું આખું પેમેન્ટ હતું બસો નેવ્યાસી રૂપિયા. તો એમને કેશ કલેક્ટ કરી લીધા આપણા એકસો ને એકતાલીસ રૂપિયાના એકસો ચોત્રીસ રૂપિયા આપણા વોલેટમાં અંદર આવશે. તો ચલો આપણે હવે સૌથી પહેલાં હવે બીજી ક્યાંની રાઈડ પડે તો ચલો મળીએ આપણા નેક્સ્ટ રાઈડ ઉપર. તો આપણે બેઠા હતા સિંધુ ભવન અને અત્યારે આવી ગયા અસારવા. આ રોડ જાય બારસો બીટ, તો તમે જોઈ લો. અને આપણે આવી ગયા અને એમનું ફેર કેટલું છે હું તમને બતાવી દઉં, ટુ થર્ટી ફોર. તો આ પેમેન્ટ લઈ લીધું, ભાઈને ઉતારી દીધા, કમ્પ્લીટ કરી નાખ્યું. હવે અહીંયાથી ક્યાંની રાઈડ પડે એ જોઈએ. તો ચલો સૌથી પહેલાં તો બહુ મોડું થઈ ગયું ત્યારે મને જે સિંધુ ભવન બેઠા હતા એમાં ત્રણ ચાર રાઈડ કેન્સલ થઈ ગઈ. પિકઅપ કરવા જાઉં કેન્સલ થઈ જાય, પિકઅપ કરવા જાઉં ભાઈ કેન્સલ કરી નાખા. એક જગ્યાએ એવું નહોતું, ત્રણ ચાર જણા એવા એવી રાઈડ થઈ ગઈ. એમાં ને એમાં મારા અડધો કલાક ઉપર બગડી ગયો. તો ચલો આપણે સૌથી પહેલાં હવે હવે ક્યાંની રાઈડ પડે મળીએ આપણા નેક્સ્ટ રાઈડ ઉપર. આપણે બે અસરવા સોરી આપણે અસરવા બેઠા હતા, એના પછી આપણે રાઈડ મળી ગઈ હતી. લાસ્ટ પેમેન્ટમાં તમે હું તમને બતાવી દઉં, રાઈડ તો કમ્પ્લીટ કરી નાખીએ, પણ લાસ્ટ જો તમે જોઈ લો લાસ્ટ રાઈડ એકસો પંચોતેર રૂપિયા એમનું ફેર થયું અને આવી ગયા આપણે ચાંદખેડા. તો હવે ઘર બાજુ જવાની વાત છે, પણ હવે જોઈએ કે ગોતા બાજુની રાઈડ મળતી હોય તો ગોતા બાજુ જતા રહેશું. તો ચલો આપણા મળે તો ઠીક છે, નકર ખાલી ખાલી જતા રહેશું. ચલો મળીએ હવે આગળ સીધા રાઈડ ઉપર. તો ગાઈસ આપણે બનાવવાનું ભૂલી ગયા હતા, જે ચાંદખેડાથી આપણે ઓર્ડર લીધો હતો એના પછી આપણે આવી ગયા હતા ઘરે. તો ઓર્ડર સોરી આપણો જે લાસ્ટ ઇન્કમ બતાવવાની હતી એ આપણે ભૂલી ગયા હતા. તો અત્યારે તમે મને ખાલી કોમેન્ટમાં કહી દો કે તમે આખો વીડિયો જોયો હોય તો તમને ખ્યાલ આવી જશે કે મેં કેટલી અર્નિંગ કરીએ. તો આ વિડીયોમાં મને ખાલી કોમેન્ટમાં અર્નિંગ કહી દેજો કે મેં કેટલી અર્નિંગ કરીએ. તો ચલો મળીએ આવા નવા બ્લોગમાં. જય માતાજી, રાધે રાધે.